ને આજની ઘડી રડી આમણી ઘડી પલકી ખબર નહીં. જો કોઈને અહીંયાથી અંદરથી કોઈને વિચાર આવતો હોય, અંદરથી કોઈને ખુમારી આવતી હોય, તો અહીંયા હનુમાનજી દાદાની, રામદેવજી બાપાની મેર છે ને ઈ લહેર કરાવે છે. એટલે બધાને મારે ખાસ વિનંતી, થોડી થોડી તાળી અને પોતપોતાની જગ્યાએ આપ ગુણગાન ગાઈ શકો છો, નાચી શકો છો. કેમ કે આવો અવસર આપણને ફરી મળે કે ના મળે. એટલે એ આજે રામદેવજી પધાર્યા, ચાલો જોવાન જઈએ. હે આજે રામદેવજી પધાર્યા, ચાલો જોવાન જઈએ. કોઈ તો ઘોડીને આવ્યા, કોઈ તો પાવલીએ આવ્યા. કોઈ તો ઘોડીને આવ્યા, કોઈ તો પાવલીએ આવ્યા. એ આવ્યા. એ ખાતા મીરણ દેવના જાયા, ચાલો જોવાન જઈએ. એ ભક્તો રખવાલા, ચાલો જોવાન એ જઈએ. આમ કોઈ કે ફટવીરમાં આયા, કોઈ કે પોકરણગઢમાં, કોઈ કે ફટવીરમાં આવ્યા, કોઈ કે રણુજામાં આવ્યા. લીલા ઘોડીલા વાળા, ચાલો જોવાન જઈએ. હા, એ હનુમાનજી પધાર્યા, ચાલો જોવાન જઈએ.
કમાલ તમારી. હા મોજ. કોઈ કે રૂબેલે આવ્યા, કોઈ કે બાબલીએ આવ્યા, કોઈ કે રૂબેલે આવ્યા, કોઈ તો બાબલીએ આવ્યા. જામતરા ગામની માઈ ચાલો જોવાન જઈએ. હા, રામદેવજી પધાર્યા, ચાલો જોવાન જઈએ. જય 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 ખોડિયાર. હે મારી માતાના પગલા જા જા થાય ત્યાં ત્યાં હમનું હારું થાય. મારી માતાના પગલા જા જા થાય ત્યાં ત્યાં હમનું હારું થઈ જાય. મારી ખોડિયાર માં જેને મળી જાય, મન કિસ્મતના તાળા ખુલી જાય. મારી ખોડિયાર માં જેને મળી જાય, મન કિસ્મતના તાળા ખુલી જાય. મંદિરમાં એના દીવા થાય, જીવનમાં ઉજવાળું થાય. મંદિરમાં એના દીવા થાય, જીવનમાં ઉજવાળું થાય.
જય દાદા. હરે દેવી રમવાયાવો, આ સુતનો પાવો વાજો રે માં. હરે દેવી રમવાયાવો, આ સુતનો પાવો વાજો રે માં. ચોટીલાની દેવી રમવાયાવો, પાવાગઢની દેવી રમવાયાવો, પટેલની દેવી રમવાયાવો. ઝીણી ઝીણી ઘૂઘરી વાગે, આ સુતનો ડાકલો વાગ્યો રે માં. કમામાં નહીં જાજી કમા. દરિયાની દેવી રમવાયામાં, પટેલની દેવી રમવાયામાં, ચામુંડાની દેવી રમવાયામાં. ઝીણી ઝીણી ઘૂઘરી વાગે, આ સુતનો ડાકલો વાગ્યો રે માં. અમા વાહ, અવજા ડાકલો વગાડ વીરા ડાકલિયા, ડાકલો વગાડ વીરા ડાકલિયા. વાહ વાહ. હે ડાકલો વગાડ વીરા ડાકલિયા, આજ મારી ખોડલનો ડાકલો વગાડ. હે રમવાયા મેરી દેવી રમવાયા મે, રમવાયા મેરી દેવી રમવાયા મે, ખમકારી ખોડલ માત રમવાયા મે.
એ રમવા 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 આવે રે દેવી, રમવા આવે, જામાદરા ગામે રમવા આવે. રમવા રમવા દેજે રે તું રમવા દેજે, રમવા દેજે રે તું રમવા દેજે, આજ મારી ચામુંડ મને રમવા દેજે. જય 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 ખોડિયાર. મારી શક્તિ રૂપે પૂજાણી ભવાની માં, હાક વાગે તારી ડાક વાગે માં. મારી જગતમાં તું પરચાણી ભવાની માં, હાક વાગે તારી ડાક વાગે. મારી ભક્તોની તું તારણ હારી ભવાની માં, હાક વાગે તારી ડાક વાગે. જય હો. માં ખોડિયાર રમવા આવે, રામા પીર ખોડિયાર રમવા આવે. સુરા હોય તો જાગો ભાથીજી, સુરા હોય તો જાગો. આજે આનંદ નો દાડો ભાથીજી, આજે આનંદ નો દાડો. સુરા હોય તો ખેલો ભાથીજી, સુરા હોય તો ખેલો.
એ લેર કરાવે વૈરીડા, લેર કરાવે, લેર કરાવે વૈરીડા, લેર કરાવે. મારી ખોડિયાર, મારી ખોડિયાર, મારી ખોડિયાર માતા આજે લેર કરાવે વૈરી. અને અહીંયા ભાઈશ્રીની ખાસ ફરમાઈશ આવી છે, બધી ફરમાઈશ પૂરી કરીશું, પણ અહીંયાથી છૂટા.